તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો? કારણ કે હું આવી ગયો છું તમારા માટે એક નવો વ્લોગ ને અત્યારે મારા ગામના પાટિયાથી મેં વ્લોગ ચાલુ કર્યો છે ને આજે તો સંજયભાઈના લગ્ન પણ લેવાઈ ગયા છે, એટલે હવે કે પાંચ છ દિવસની જ વાર છે, સંજયભાઈની જાન લઈને જવાની છે આપણે. ગીત ગા અબલા, ગીત ગા જા અબલા, ગીત તો ગા.
આઈ ગીત
ગાતો ગાતો ગીત ગાતો.
બસ, બે આગળ બે આગળ. વરરાજાને પછી બોલો બોલો બે. એને ચાંદલો કરી ચોખા લગાડો. હરિ ઓમ સ્વસ્તિ નો ઇન્દ્રો સ્વાહા, સ્વસ્તિ ના ભૂતા વિશ્વવેદાઃ, સ્વસ્તિ રક્ષાર્ક્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ. ઊભો રાખો તો બે હાથે કમરમાં. દ્યોઃ શાંતિરંતરિક્ષગો શાંતિ વનસ્પતયઃ શાંતિ શ્રી દેવા શાંતિ સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટ શાંતિર્ભવતુ.
હવે હવે છે ને પછી તારે દેડામાં લઈ લેવાની.
તમારે ભાઈ પૈસા નથી દેવા, પૈસા નથી દેવા, લઈ ગયો.
પેલા ને આમ આગળી દઈ દો.
હા, હું છે હાકર છે સોડા તોડ નાખી ઉપર લાય. તો અત્યારે મારી હારે ગગો ડોન પણ છે. તો ગગા ડોન ક્યાં જવાનું છે?
રડા ગાંઠિયા ખાવા.
તાર ખીજામાં પૈસા કેટલા છે એ તો કે?
દસ રૂપિયા.
દસ રૂપિયાના ગાંઠિયા આવી જાય?
હા.
તો મિત્રો આજે ગગા ડોનનું ગાંઠિયા ખવડાવવા માટે લઈ જાઉં છું Girgadhda. તો તમે વ્લોગમાં એન્ડ સુધી બનેલા રહેજો ને તમને આવશે બહુ મજા. હાલો ગગા, નીકળવું ને?
હા.
હાલો તો નીકળીએ, ખાઈ આવીએ ગાંઠિયા. તો મિત્રો જો આપણને અહીંયા છે ને સાળીઓ પણ જોવા મળ્યું છે અને શિયાળ કહેવામાં આવે છે. જો કેમ જાય છે. અમે દેશી ભાષામાં સાળિયું કહે, બાકી એને શિયાળ કહેવાય. એ આપણને અહીંયા જોવા મળ્યું છે મારા ગામના પાટિયા. જો કેવું જાય છે.
સાળીઓ.
હા હો.
જરૂર.
તો મિત્રો આપણે ત્રણસો રૂપિયાનું અહીંયા પેટ્રોલ પૂર્યું, તો અહીંયા કંઈક એક ઓફર પણ છે, ત્રણસો રૂપિયામાં ચાલે છે. તો અહીંયા આ રીતની કંઈક ઇનામની ઓફર છે, ત્રણસો રૂપિયામાં તમે પેટ્રોલ પૂરો, પેટ્રોલ કે ડીઝલ કંઈ પણ વસ્તુ, તો અહીંયા તમને આવી રીતની કંઈક ઇનામની ઓફર પણ છે. તો આપણે ત્રણસો રૂપિયાનું નાખી દીધું છે આપણી ગાડીમાં. હવે જોઈએ ઇનામમાં કંઈ લાગે તો ઠીક છે. હાલે હાલો હાલો, હવે કંઈક લાગે એમ કહીજો પાછા તમે. હા એમ. તો મિત્રો આજે આપણે ગગા ડોનના પૈસાના ગાંઠિયા ખાવાના છે અહીંયા આવીને. છે ને એલા પૈસા? તો મેં તો બાપુનો ઓર્ડર આપી દીધો. હવે વણેલા બનાવજો બાપુ પસારા. ત્રણસો રૂપિયાનું પેલા પેટ્રોલ પૂરી લીધું, હવે આપણે ગાંઠિયા ખાઈ લે ગરમા ગરમ. બાપુના રામાનંદી ફરસાણના ગાંઠિયા છે ભાઈ, સ્પેશિયલ ખાવા માટે આવ્યા છે ગગા ડોનને લઈને. ઘણા દિવસથી કહેતો હતો કે મારે ગાંઠિયા ખાવા છે, તો આ ગગા ડોનના ગાંઠિયા ખવડાવી દે. ગાંઠિયા નથી ખાવા હેલી, મોડું થાય પછી તારે ભણવાનું મોડું નથી થતું?
હા.
હે તો પછી ગાંઠિયા શું ખાવા?
હમ.
હે ભણવાનું મોડું થતું હોય પછી ગાંઠિયા શું ખાવા? શું કહેતો હતો રસ્તે આગળ? એ તો કે
હમ.
કંઈક કહેતો હતો ને રસ્તે આગળ કે મને ગાંઠિયા ન ખવડાવે એમ કંઈક કહેતો હતો ને?
ગાંઠિયા નતા ખવડાવ્યા.
હે
હા, ગાંઠિયા નતા ખવડાવ્યા.
ગગો ડોન જો વચ્ચે ચટણીના વાટકા ભરવા માંડ્યો છે. તો ગાંઠિયા આવી ગયા, હાલો કરી દે ચાલુ ખાવાનું. એમાં જો આ નખાય, જો આ હવે ને આમાં નાખવાની આમ હોય. આ રજા રાખવી ને કે ભણવા જવું?
હમ.
હે હવે કોઈ દી નહીં કે ગાંઠિયા નથી ખવડાવતા? હા ત્યાં કેમ બોલતો નતો, રિહાઈ ગયો તો બોલો ભાઈ જા ને.
કા
હમ
ખાલી
તો મિત્રો ગગાડોને આપણે ગાંઠિયા ખવડાવી દીધા છે, તો હવે અમે ગાંઠિયા ખાઈ લે ત્યાં સુધી તમે વ્લોગમાં બનેલા રહેજો. ગગાડોન આપણે ગાંઠિયા ખાઈ લીધા છે, પણ હવે શું કરવાનું છે?
સોડા પીવાનું, સિંગ સોડા.
સોડા પીવી? કઈ પીવી છે? હા તો હાલો હાલો ભાઈ, બે સિંગ સિંગ સોડા બનાવો ભાઈ. તો અત્યારે અમે આવી ગયા છીએ ભાઈ ગણેશમાં, અત્યારે સોડા પીવા માટે. બે સિંગ સોડા ભાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. હાલ્યો ગગાડોન ઉભર આપો, લે પી. થઈ ગયો ને ખુશ? હવે ભણવા જવાનું છે કે નથી જવાનું? હે તો મિત્રો આ Girgadhda જે બે નંબર છે, અહીંયાની બેસ્ટ સોડા મળે છે શ્રી ગણેશમાંથી. અત્યારે અમે ગગાડોનને લઈને સ્પેશિયલ આવ્યો છું, કારણ કે અહીંયાની ફેમસ સોડા છે આ. તમે ક્યારે પણ આવતા હોય Girgadhda તો એકવાર ટ્રાય મારજો ભાઈ શ્રી ગણેશમાં. તો મિત્રો ફરી પાછા અમે અમારા ગામના પાટીએ પહોંચી ગયા છીએ. આ દૂધની થેલી જરાક ડાય કાકાએ કીધું હતું કે લેતા જાજો, તો આ ડાય કાકા માટે એક દૂધની થેલીનો આખો સેટ લીધો છે. પાંત્રીસ જેવી દૂધની થેલી પણ લીધી છે. ને આપણે ગગાડોન ગગાડોન મજા આવી ગઈ ને ગાંઠિયા ખાવાની?
હા.
હવે કોઈ દી કહે નહીં ને. તો મિત્રો જો ગગાડોનને કીધું ને કહેતો તમારે ગાંઠિયા ખાવાના સોડા પીવી, તો આજે ગગાડોનને ગાંઠિયા પણ ખવડાવી દીધા અને સોડા પણ પીવડાવી દીધી છે. એટલે ભાઈ છોકરો ખુશ થઈ ગયો છે ગગાડોન. એટલે આવી રીતે કંઈક ગગાડોનને ભાઈ ખુશી છે આજે, જો કઈ ઘટે એમ ને. ત્યાં ગાડી પાસે હોય આમ આગો હોય. શું છે ગગાડોન? વાહ ગગાડોન વાહ, મજા આવી ગઈ ને પણ આજ.
હા.
વાહ ભાઈ વાહ. તો ગગાડોન હાલો યુટ્યુબ ફેમિલીને શું કહેવાનું છે?
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, Kanabhai Vlogs.
વાહ ભાઈ વાહ, મોજમાં આવી ગયો પણ અમારો ગગાડોન. તો હાલો મિત્રો ફટાફટ ઘરે પહોંચી જાય, પછી આપણે મળીએ થોડી વારમાં. તો ચાલો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો ને અત્યારે અમે જઈએ છીએ ઘરે. તો ગગાડોન જવું છે ને? ને આજે હું રજા રાખવાની છે કે ભણવા જવાનું છે?
રજા.
રજા રાખી દઈએ ને. તો મિત્રો ઘરે પહોંચી ગયા ને અત્યારે ગગાડોન ભણવા નથી જતા, તો આપણે એના સાહેબને જરાક ફોન કર્યો છે.
આ ઓલો ભણવા આજે આવ્યો નથી સાહેબ, એને ટીંગા ટોળી કરીને લઈ લેવો કે
હા, એને તમે મેં કીધું કે હું આવું.
હવે તમે આવી જાવ તો સારું. હું એને જરાક ફોન
એ વાત કરી ભીમજી સાહેબ હારે લેતો લેતો
હેલો
સાહેબ એની હારે વાત કરો, હું ફોન આપું.
લે.
હા
હેલો,
ભણવા કેમ નતો?
અગિયાર વાગી જતી.
હાલ તો ભલે અગિયાર વાગી ગયા, ભણવા વયા વાર.
સાગર તું જ છે, ખબર પડી જાય.
એટલે સાગર નથી એ સાહેબ.
સાગર જ છે, અવાજ ઉઠતી
તને અહીંયા ના આવીને મારે લેવા આવવો પડશે.
વટી જાવ. સાગર જ છે, સાગર જ.
સાહેબ, સાહેબ આ સાગર સાગર કરે, આને જરાક તમે હવે લઈ જાઓ, ગાડી લઈને આવો, ટીંગા ટોળી કરીને ઉપાડો.
આ તો આ તો સાગર સાગર તો તમે બે ત્રણ જણા આવી છો સમજ્યા?
હું આવું જ છું, ઘડી કમો હું અત્યારે ગઢડા છું, આવું જ છું નિહારે.
હે હા લ્યો,
આ ઘેરે છે, મારી ઘેરે લઈ જાજો આને.
હા અહીંયા રસુલપુરા ઘેરે છે, અહીંયા બાપા હતા હનુમાન દાદા પાસે.
એ આપણે તમે સંજયભાઈ બોલો ને?
હા,
હા સાહેબ, હા હા,
એ હાલો.
ઓલા બે નાડા લેતા આવજો.
આને ટીંગા ટોળી કરીને લેતો જાજો.
એ
લે કે સાહેબને કઈ કહેવાનું છે
વાત કરી ઈ એમ કે સાગર સાગર એમ કરે. ઓલો અમારા મારા ઓલા મામાનો છોકરો છે ને, કનાભાઈ છોકરો, એના નામ સાગર છે ને, તે એમ કે સાગર સાગર કરે, એને નથી ખબર સાહેબ છે ઈ.
હા, ગાડી કમો ને આડી એને ખબર પડી જશે. હું આવું જ છું કે નહીં?
હા એમ જો એ વાત કરી.
કે
હાલો,
હું આવું જ છું, ઘડી કમી જાય તને સાગર ને બાગર ને આગળ બધું દેખાડું.
લે લે વાત કે કેની હેલા નકર પછી ખીચાય.
વાત કે ભાઈ, કેમ ભણવા નથી ગયો આજ? ભણ
હા.
તારે આવવાનું છે કે હું ના આવું?
હજી આને બહાર બહાર ભણવા મૂકો ભલામણ, આ ગામમાં નથી જતો. આ તારે જવાનું છે સાહેબ કે
હું આવું ને આગળ જો ને તમે.
જો હું કહે છે તું જાશો કે એ આવે?
લઈને જવા.
જાશો?
એ ના પાડે
એ સાહેબ એ ના પાડે, હવે તમે આવી જાઓ.
તો તમે જ આવી જાઓ, બે જણાને લેતા જો હો.
હા, હું આવું જ છું, આગળ નીકળી જાવ. હાલો.
હા તે વાંધો નહીં, આને અહીંથી ન જ આવવા દો હવે.
એ એને પકડી રાખજો.
હા
એ.
યાર જવાનું છે ને? હે ગગોડોન અત્યારે ચાર થઈને આવી ગયો છે ને હવે ગગાડોનને ભણવા મૂકવા જાઉં છું. ભાઈને જવું નથી પણ હવે ભણવા તો મોકલવા જ જોઈશે, એના વગર તો નહીં હાલે.
ભણવાનો ટાઈમ સાડા દસનો છે, પણ આ સાડા અગિયાર ઉપર થઈ ગયું છે. કલાક ગગાભાઈ લેટ છે. હવે જોઈ છે કે ત્યાં નિહાળે શું હાલત થાય ભાઈની.
હાલો તો ગગાડોન જવું છે ને? હે કંઈક ઓલું કંકોત્રીને કહેતો હતો ને? હે
કંકોત્રી દેવાની છે? કોને
હે
કોને દેવાની છે? હે,
સારો હાલો તો મિત્રો, હું ગગાડોનને મૂક્યો હોય ને નિશાળે, ભલે દીકરો ભણતો હવે. હજી તને બહાર ભણવા મૂકવાનો છે, ગામમાં ટાઈમે નથી જતો અને બહાર કેમ મૂકશું?
ઘડીકમાં ડ્રેસ પહેરીને લઈએ હોય.
જાવું ને? જો ગગોડોન અત્યારે ભણવા જાય છે આમ. હાલો બાય બાય, આવી જાઓ હો. જા કઈ ક્યાંય તો મને ફોન કરાવી જાય. તો મિત્રો ગગાડોનને નિશાળે મૂકી આવ્યો છું. ભાઈને બળ પડતું હતું ભણવા જવાનું, પણ તોય ભાઈને મૂકી આવ્યો છું. હવે જેમ કરે એમ હાચો. હવે ભાઈને ભણવા નહોતું જવું, બળ પડતું હતું. આ ચેનલને શું કરવાનું છે?
બાબા એ તારી જેમ બરોબર છે. લાય હું ગોળી પી લઉં.
આ એને મજા બગડી ગઈ લાગે, ગોળે પીવી એમ કે.
ચેનલને જેમ કરો એમ કરો એ કે
આ ચેનલને શું કરવાનું છે? આ ચેનલને કંઈક કરો નહીં. આ કંઈ કરતા નથી ચેનલને.
એ બાપા, લાય ગોળી હું પી જાઉં, કરતી પાણી ભરતે મને નહીં.
અત્યારે કંઈક મારું કરે એમ કે, અત્યારે અત્યારે તું કંઈક મારું કરે એમ કે ચેનલ રહેવા દે.
આની તબિયત ખરાબ થઈ ગઈ, હાલ્યો ગોળી.
અડધી પીવાની ક્યાંથી?
હવે એવડી ગોળી આખી જ પીવાની હોય.
આ તોડી દે બાપા, તોડી દે.
આ કે એ કે તું મારું કંઈક કરે, ચેનલ
આ એની તબિયત બગડી ગઈ તો આ કે મારું કંઈક કરી કે ચેનલનું જે થવું એ થાય. એક બાજુ આ બે મૂંઝાઈ ગયા છે, કારણ કે આનો એક ભાઈબંધ હતો ને એને એક મીંદડો રાતે લઈ ગયો એ વાત મળી છે. એમ તો રાતે વાહે હતો ને થડ્યો હતો, પણ અંબાણો નહીં, હવે અંધારામાં ક્યાં જોયું કંઈ ખબર નહીં. હું નીંદરમાં હતો ને મીંદડો એ ભાઈ લઈને જતો હતો, લઈને નથી ગયો પણ એને વાહે દોડતો હતો, કંઈક બાય થાય છે તો વહી જાય છે એવું કંઈક હશે. પણ જોઈએ હાલ સુધીમાં આવી જાય તો, કારણ કે ત્રણની જોડી હતી, અત્યારે બે જ છે. જોડી બધી વિખાવા માંડી ધીમે ધીમે. તો મિત્રો હવે લાગી છે ભૂખ, એટલે હું નાઇન કમ્પ્લીટ થઈ જાઉં ત્યાં સુધી તો કાંઈ નહીં મિત્રો, આજ માટે આટલું જ છે ને. તમને મારો આજનો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને. ચાલો બધાને જય માતાજી, મળીએ પાછા ખાઈને પાછા એક નવા વ્લોગમાં.